નમસ્કાર મિત્રો, હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક solar light trap 2 in 1, એટલે કે એમાં ખુદા જીવડા પણ પકડાઈ જાય અને જાનવરનું પણ રક્ષણ કરે છે. અને એક ખેડૂતે ડેવલપ કરેલું છે. એ ખેડૂત પ્રગતિશીલ ખેડૂતની તમને મુલાકાત કરાવું અને એ પણ solar ઉપર ચાલે છે, એટલે કે કોઈ વીજળીની કે પાવરની જરૂરિયાત રહેતી નથી. ખેતરની વચ્ચે જો મૂકવામાં આવે તો એમાં કોઈ પણ પ્રકારની ત્યાં પાવરની જરૂરિયાત રહેતી નથી, કારણ કે solar થી ચાલે છે. તો તમને ખેડૂત મિત્રની મુલાકાત કરાવવાની વધારે એમની માહિતી આપણે એમની પાસેથી લઈએ. તો સાહેબ, તમારું હાર્દિક સ્વાગત છે કૃષિ ગુજરાતમાં. પહેલા તો અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે રાજેશભાઈ બનુભાઈ પાગડાલ. મારું ગામ ગીરગઢડા અને જિલ્લો ગીર સોમનાથ છે. આ મેં મારી કોઠાસૂઝથી solar light ટ્રેપ બનાવેલું છે, જે 2 ઇન 1 નું કામ કરે છે. આ જે રોટેટિંગ light છે ફરતી, એની 1 કિલોમીટરની રેન્જ છે, બરાબર? 1 કિલોમીટર લગી તમારા ખેતરની અંદર ક્યાંય પણ જનાવર આવશે તો આ લાઇટને હિસાબે જતા રહેશે. અને બીજું, એ લાઇટને હિસાબે જીવાત એટલે કે ફૂદા જે આપણા પાકની અંદર નુકસાન કરે છે એ નજીક આવશે, નજીક આવશે. આ અલ્ટ્રાવાયોલેટ એલઈડી છે. અલ્ટ્રાવાયોલેટ એલઈડી ને હિસાબે જે ફૂદા છે આમાં પાણી ભરવાનું છે, પાણીની અંદર પડી અને મરી જશે. એટલે આપણે આ 5,000 રૂપિયાની કિંમત આપણે રાખેલી છે. સરકારશ્રીમાં અત્યાર લગી યોજનામાં હતું, હવે યોજનામાં નથી. સરકારશ્રીને આપણે પણ આગળ ભલામણ કરશું કે આ ખેડૂતને ઉપયોગી છે તો પાછું આને યોજનામાં લાવે. યોજનામાં લાવે તો ખેડૂત મિત્રોને ખૂબ જ ઉપયોગી છે આ વસ્તુ. તો આખું solar થી હાલે છે, ઓટો કટ છે. જેવો નજીવો સૂર્યપ્રકાશથી ચાલશે, આખો દિવસ ચાર્જિંગ થશે. જેવો દિવસ આથમ છે એટલે આ ઓપરેટિંગ થઈ જાય. આખું ઓટો કટ છે, તમારે એક વખત ખાલી ખેતરમાં લગાવવાનું જ છે.
ઓટોમેટિક ચાલુ થઈ જાય.
ઓટોમેટિક ચાલુ, પ્રકાશ મળતો બંધ થશે ને અહીંયા, એટલે આ બંધ થઈ જશે. અત્યારે આમાં ચાર્જિંગ નથી, કારણ કે 3 દિવસ ત્યાં પડ્યું છે એટલે.
સતત, હા.
હા, બાકી ઓટોમેટિક ચાલુ થાય ને ઓટોમેટિક બંધ થાય છે આપણે.
અને આમ ચાલુ થયા પછી મતલબ કે આખો દિવસ તાપ હોય તો રાતે પછી કેટલી કલાક સુધી ચાલે છે?
આ 5 કલાક હાલે છે. 5 કલાકે ઓટો કટ છે. પાછું ચાલુ કરવું હોય તો સ્વિચ ઓન ઓફ કરવી પડશે અને આ સતત આખી રાત ચાલશે. આની અંદર ડબલ બેટરી આપેલી છે. આની અંદર લિથિયમ બેટરી છે, આની અંદર સૂકો કોષ છે, જે આપણે સાદી બત્તી હાથ બેટરીમાં આવે છે તે.
બરોબર. અને અત્યારે કોઈ ગવર્મેન્ટ તરફથી કોઈ સબસિડી નથી?
અત્યાર સુધી હતી. 70% ને 90% સબસિડીમાં અવેલેબલ હતું.
હા હા
આ વખતે યોજનામાં નથી.
અચ્છા, એટલે ઇન ફ્યુચર પાછું આવી શકે ખરું?
હા, ઇન ફ્યુચર પાછું આવી પણ શકે.
હા. અને કોઈ ખેડૂત મિત્રોને મતલબ મગાવવું હોય તો એ કઈ રીતે મગાવી શકે?
હા, ખેડૂત મિત્રોને કોઈને મગાવવું હોય તો મારો નંબર છે 97242 28503. કોઈ પણ ઓલ ઇન્ડિયામાં એને ડોર ડિલિવરી થઈ જશે.
ઓકે, thank you. ખૂબ સરસ માહિતી આપીને મિત્રો, તમે જોઈ શકો છો ખેડૂત મિત્ર એ જ પોતાની કોઠા સૂઝની કમાલથી એક ડેવલપ કર્યું છે કે જેની અંદર ફુદા પણ આવી જાય છે અને સનલાઇટથી ચાલે છે, એટલે કોઈ વીજળીની પણ જરૂરિયાત રહેતી નથી, એટલે આપણે ખેતર વચ્ચે પણ તમે રાખી શકો છો. તો ખૂબ સરસ માહિતી આપી બદલ આભાર. Thank you.